બાઇક તો લાવ્યું જ નહીં, ઓફિસે પડ્યું. અલ્યા હવે ચાલ આવવાનું બબુ, ચાલ આવવાનું અહીંયા ચા બબુ ને આબુ બબુ ને અહીંયા બે અહીંયા બે હું જો બધા.
હજી તમે આગળ ખોશો તા ચડી તને.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું ઓડિયમ. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયો અને ચા પાણી પી લીધા. હવે ચાલુ કર્યું છે બાજરી વાવવાની, એટલે ભેંસો માટે, ખાવા માટે તો વાવી દીધી કાલે, ભેંસો માટે આજ વાવવાની છે. બેથી ત્રણ ત્રણ કિલો જેટલી વાવશું, બે ત્રણ કિલો વાવશો એટલે ખૂબ થઈ જશે. તો દશરથને ફોન કર્યો, દસો આવે એટલે પછી ચાલુ કરીએ. આ ભેંસો માટે બાજરી છે. વરસાદ ચાલુ હોય ને તો વાઢી તરત નાખવા થાય. કૃષ્ણા બાજરી આ છે ચોળી શાક માટે, તો એ ખેતરમાં નાખી દઈશું, શાક થશે જોરદાર મહિના પછી એ દિવાળી સુધી લગી હાલશે. આ લાયો ચેલો લાયો હારે?
સસ્તો છે ગુવાર.
પણ ચેલો લાયો એમ?
પાંચ કિલો.
પાંચ કિલો ગુવાર લાયો, પણ હાલ વાબન થતો નહીં. નેક્સ્ટ વરસાદ થશે ને એમાં વાવવાનું થશે.
બરોબર.
આખા પ્લોટમાં આટલેથી લઈને આટલા સુધી રચકા બાજરી વાવવાની, આગળ ગુવાર વાવવાનો. તો વરસાદ ચાલુ હોય ને તો ભેંસો માટે વાટી વાટી નહીં ખાય.
આટલી બરાબર દેવાની.
હે
આપણે આ બંધો નાખતા નાખતા તમે આવ્યા ને એટલા સુધી પછી ગુવાર વધી પડે એમ.
ઓવે હા તે પછી નાખશે. એ તો બસ, તો બાજરી વાવી દીધી કમ્પ્લીટ.
એટલી ઘણી.
ગુવાર વાવવાનું થશે, પણ ગુવાર અત્યારે નહીં, ગુવાર દી મોડો વાવવાનું થશે બીજા મે. તો વાવી દીધું હવાર હવારમાં વહેલા.
હાલે ભાઈ.
તમે લીધું ને ઓફિસ જવાની તૈયારી છે ને અશુની તારે મોમાની ઘરે. અશુ ચાત આવવાનું તારે?
મોમન
મામાની ઘરે. તો પેલા અહીંયા મૂકતો આવીશ, પછી આવીશ.
બાઈક જો પડું.
અશુ, બબુ, પૃથ્વી બધા.
એ પપ્પા, બાઈક જો પડું.
હે બાઈક તો લાવ્યું જ નહીં, ઓફિસે પડ્યું.
બાઈક જો પડું.
અલ્યા હવે
પીછે પડું.
અલ્યા મારી બબુડી તૈયાર થઈ ગઈ. વાહ વાહ. ચાલ આવવાનું બબુ, ચાલ આવવાનું અહીંયા. ચા મમાન ઘરે અને શેમાં આવીશ? પીપી ચા અહીંયા પડી છે, પીપી અહીંયા પડી છે, એમાં આવવાનો છે. હેડો ધેમે ધેમે. બહાર કાઢ, બહાર કાઢ. બેસ બબુ તું.
હું બેહીશ.
હે
આનું ઉપર બેહીશ.
હે આદવા હેડો કરે હેડો
હેડો કરે અહીંયા ચો આગળ નથી ઉડી બેસ.
હે આદવા હે કરે
બબુને
હે હે હે
બબુને આબુ બબુને
ચો ચો
અહીંયા બે, અહીંયા બે હું જો બધા ઘરના તૈયાર થયા ને બબુને તો તમે તૈયાર ના કરો તો પતી ગયું તમારે.
હજી તમે આગળ ખોસો તા ચડી તમે
રાખો.
બસ નથી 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 કર. હા
છે ને.
માનન બાને
ટાટા કરો બ્રો, ચેન ટાટા કરો બ્રો, ટાટા કર બબુ.
હું પગ રાખીશ. દાદા.
ટાટા
બસ હવે અડવાનું હે ગુગે, હવે અડવાનું લા.
ને તો ભાઈ ટ્રેક્ટર રાખે હરા અને શેડવાનું કામ ચાલુ છે. અને બીજું તો ગણો ને બસ આપણે રાતે આમાં ખેડ એક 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 વાર ખેડ કરી દઈએ, કારણ કે એરંડા કરવાના છે એટલે ઉપર આપણે એક ખેડ અત્યારે કરી દઈએ, વળી વરસાદ આવશે પાછી ખેડ કરશું ડબલ, પછી એરંડા કરશું. સેઠ આઠમા મહિનાની આઠમા મહિનાની પંદર તારીખ પહેલાં પહેલાં કરી દઈશું. જોઈએ કેવો વરસાદ છે. આજ કંઈક હાજ ઉપર આવું વાતાવરણ છે.
એને ફોન લેવો મેં તું મારા કને આવે એટલે. હવે છોકરો ધ્રુવ્યા લાગશે હમણે તો આપલી થોડામાં તેમને એમને તો આ બેન ની ઘરે આયા છોકરા બધા અત્યારે તો ઓહો કુદા કુદ પડશો ને લાગશો. તું બપોરે હાફ નીકળે તો ખબર છે ને? हमें कुछ नहीं पता तो किसको पता है? અહીંયા હા પતા है તો
તાર શું પછી માનતા કરવી તો ન હેર્યો.
પછી એને કાઢ્યો.
દવા વેરી પાસે ઓલે હાવ દાતારો અને આખો દાડો એમને ઉભે પગે ઉભે પગે રહ્યો. હમણાં ભેસ્યું હમણાં ભેસ્યું.
આ તો ભાઈ હાપે વિતાડ્યા. બસ થોડો થોડો વરસાદ ચાલુ છે. જમી લીધું અને જમીન આપણે આટલામાં ખેડ કરી નાખવા, કારણ કે ટ્રેક્ટર અત્યારે નવરું પડ્યું, તો આટલું પહેલાં ડીઝલ નાખી અને ખેડ કરી નાખીએ, કારણ કે વાદળા તો ચારે બાજુ છે જ અત્યારે, ખબર નહીં ગમે ત્યારથી વરસાદ આવી શકે. હે બસ આ વિડીયોને એન્ડ કરીશું. આશા રાખીશ કે વિડીયો ગમ્યો હશે, તો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. આઠ.